વડતાલમાં આચાર્ય રાકેશપ્રસાદજીના હસ્તે સત્સંગ વંશાવલીનો પ્રારંભ કર્યો. વડતાલ મંદિર ખાતે વસંત પંચમીના શુભ અવસરે આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે કુલવૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો છે. નવીન ડિજિટલ પહેલ અંતર્ગત સત્સંગીઓ એક વિશેષ એપના માધ્યમથી પોતાના પરિવારનો ઇતિહાસ, ગોત્ર અને અન્ય મહત્વપૂર્ણ માહિતી ડિજિટલ સ્વરૂપે સાચવી શકશે. આ પ્લેટફોર્મ પર વંશાવલી ઉપરાંત પરિવારની સિદ્ધિઓ, ઓડિયો અને વિડીયો પણ આજીવન સુરક્ષિત રાખી શકાશે. આ પહેલનું મુખ્ય ધ્યેય આવનારી પેઢીઓને તેમના વારસાને સાંસ્કૃતિક મૂલ્યોથી જોડી રાખવાનું છે. ભવિષ્યમાં દર્શન માટે આવનાર ભક્તો પોતાની પેઢી અને વારસાની વિગતો સરળતાથી જાણી શકશે, જે પરંપરાગત રીતરિવાજ અને સંસ્કારોના જતન માટે મહત્વપૂર્ણ સાબિત થશે. કાર્યક્રમમાં વડતાલ ધામ મંદિરના કોઠારી સંત સ્વામી જ્ઞાનબાગથી લાલજી ભગત, ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન તેજસ કુમાર પટેલ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજે તમામ સત્સંગી પરિવારને આ અભિયાનમાં જોડાવા માટે આશીર્વાદ આપ્યા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ ધામમાં પ્રગટ વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિમાતા વાસુદેવના પાવન સાનિધ્યથી આજે મહાસુદ પંચમી, શ્રી વસંત પંચમીનો એક પવિત્ર પર્વ. ત્યારે આજના પર્વે આપણા વડતાલ ધામને વિશે આપણા મુખ્ય કોઠારી સ્વામી ડૉક્ટર શ્રી સંતવલ્લભ સ્વામીજી અને જ્ઞાનબાગના આપણા પાર્ષદવર્ય સ્વામી લાલજી ભગતજી, આમના દ્વારા એક એવો પ્રયાસ સરસ મજાનો કરવામાં આવી રહ્યો છે કે કુલવૃક્ષ નામક એક સંસ્થા દ્વારા ગુજરાત ખાતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના, પૂર્વજોના જે કંઈ નામાભિધાન હોય તો એની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી, એમના પૂર્વજોનું આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય તેના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ખૂબ સારું કામ થાય. આના માટે પાર્ષદવર્ય શ્રી લાલજી ભગતજીનો ખૂબ સારો પ્રયાસ છે. આપણા શ્રી જિગ્નેશભાઈનો ખૂબ સારો પ્રયાસ છે, આપણા જીગાભાઈનો, આપણા કોઠારી સ્વામીનો, આપણા બધા સંતોનો. તો આની વાત વિશેષપણે પ્રસંગોમાં કરીશું, પણ અત્યારે ખાસ કરીને એવી મારી સૌને ભલામણ છે કે વધુને વધુ સંખ્યામાં આપણે આનો લાભ લઈએ, આપણા પૂર્વજોનો, આપણા વડીલોનું આમાં વંશાવલીમાં નામ ઉમેરાવીએ, એટલું ખાસ મારી ભલામણ છે. તો ભગવાન સ્વામિનારાયણ આપ સૌનું ખૂબ મંગળ કરે એવી પ્રાર્થના સાથે અમારા જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય.